વાઘોડિયા રોડ પર ગુરુકુળ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ વિદ્યાલયની દિવાલ રિસેસ સમયે ધરાશાયી થઈ હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં ચાર વિદ્યાર્થીઓને નાની મોટી ઇજાઓ પહોંચી હતી, ત્યારે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએશાળાના સંચાલકો તેમજ સ્ટ્રક્ચરસ્ટેબિલીટીરીપોર્ટઆપનાર સામે કાર્યવાહી કરવા માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાની નારાયણ વિદ્યાલયમાં અચાનક રિસેસ સમયે દિવાલ ધરાશાયી થવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાના સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળ્યું કે દિવાલની નજીક વિદ્યાર્થીઓ લંચ બોક્સ હાથમાં લઈને જમી રહ્યા છે. દરમિયાન અચાનક દિવાલ ધરાશાયી થવાના કારણે વિદ્યાર્થીઓ અને બેન્ચ નીચે પડે છે. આ ઘટનામાં ચાર જેટલા વિદ્યાર્થીઓને નાની મોટી ઈજાઓ પહોંચી હતી. ઘટના બાદ પોલીસ, ડીઈઓ તથા પાલિકા દ્વારા શાળા સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે, તો બીજી તરફ એસોસિએશન દ્વારા કેવી રીતે સ્ટ્રક્ચરસ્ટેબિલીટીરીપોર્ટ આપ્યો છે, શું નાણાં લઈ રિપોર્ટ આપવામાં આવ્યો છે, શું ઓફિસમાં બેસી રિપોર્ટ બનાવવામાં આવ્યો છે, આવી તમામ બાબતોને ધ્યાનમાં રાખી શાળામાં ભણતા બાળકોના જીવ સાથે રમત રમતા ઝરણા એસોસિએશનની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સાથે શાળાની મંજૂરી રદ કરવા અને ઝરણા એસોસિએશનને સીલ મારી આજ દિન સુધી આપેલા તમામ સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના તમામ સર્ટિફિકેટની તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી અને સાથે જિલ્લા કલેક્ટર અને આયોજન પત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આ અરજી પણ વહેલી તકે ધ્યાન દોરે.
આજે વડોદરા શહેર કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છે. મુખ્ય મુદ્દો એ છે કે વડોદરા શહેરમાં આવેલ નારાયણ વિદ્યાલયમાં જે રીતના ગઈકાલે દિવાલ પડી ગઈ, દિવાલ પડતા બાળકો પણ નીચે પડ્યા, બેન્ચીસો પણ નીચે પડી, બાળકોને ઓછું વધુ વાગ્યું છે. પરંતુ જે રીતે માહિતી મળી છે કે આ દિવાલમાં તિરાડ તો હતી જ અને પડવા લાયક હતી અને રિપેરિંગ કરવાનું હતું, પરંતુ શાળા સંચાલકો તેમજ એમના જે ભાગીદારો હતા એ લોકોના વચ્ચે મનમેળ ન થતાં આ દિવાલને રિપેરિંગ કરી નહીં અને જેના કારણે આ દિવાલ પડી ગઈ. બીજી બાજુ જોવા જઈએ તો જે રીતના દિવાલ પડી છે ત્યારે સ્ટ્રક્ચરસ્ટેબિલીટીરીપોર્ટ જે લેવાનો હોય છે, આ લોકો સ્ટ્રક્ચરસ્ટેબિલીટીરીપોર્ટ લાવ્યા હતા. જો સ્ટ્રક્ચરસ્ટેબિલીટીરીપોર્ટ લાવ્યા હતા તેમ છતાં દિવાલ પડી છે, તો આ સ્ટ્રક્ચરસ્ટેબિલીટીરીપોર્ટ જે છે શું ઓફિસમાં બેસીને બનાવે છે, શું નાણાં લઈને બનાવે છે? એટલે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને કહી રહ્યા છે કે આ સ્ટ્રક્ચરસ્ટેબિલીટીરીપોર્ટ જેમણે આપ્યો છે એમની ઓફિસ પણ સીલ કરવામાં આવે, શાળા સંચાલકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ રીતની કોઈપણ શાળા વડોદરા શહેરમાં હોય, ગ્રાન્ટેડ નોન ગ્રાન્ટેડ સરકારી શાળા હોય, એની તરફે કલેક્ટર સાહેબ પણ ધ્યાન દોરે. અને જે રીતે બાળકોના જીવ સાથે જોઈ શકો છો, બોટકાંડમાં પણ જે બનાવ બન્યા, બાળકોના જીવ ગયા છે અને હમણાં પણ બાળકોના જીવ જતા બચ્યા છે, ત્યારે કલેક્ટર સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આ બાબતે ગુજરાતનું ધ્યાન રાખે તેનું આવેદનપત્ર આજે વડોદરા શહેર કલેક્ટર સાહેબને આપી રહ્યા છે.